નમસ્કાર મિત્રો, હાલમાં દશામાના વ્રત ચાલી રહ્યા છે ત્યારે હાલમાં અનેક જગ્યાએ શ્રદ્ધાળુઓ પૂરી શ્રદ્ધાથી વ્રત રહેતા હોય છે અને દશામાં તેમની મનોકામના પૂરી કરતા હોય છે. ત્યારે હાલમાં વડોદરામાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળતું હોવાનો દાવો વિજ્ઞાન જાથાએ ખુલ્લો પાડ્યો હતો અને વિજ્ઞાન જાથાએ કહ્યું હતું કે ભૂઈમાએ ષડયંત્રથી ઘી નીકળતું હોવાની કબૂલાત આપી છે. મહિલાએ ઇનકાર કર્યા હતા. દશામાના વ્રત હાલ ચાલી રહ્યા છે ત્યારે વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલા દશામાના મઢમાં મૂર્તિમાં રહેલી સાંઢળીની આંખમાંથી ઘી નીકળતું હોવાનો દાવો કરાઈ રહ્યો છે. ત્યારે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા સહિતની ટીમે ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઘી નીકળવાની વાતને ખોટી ગણાવી હતી. જયંત પંડ્યાએ દાવો કર્યો હતો કે ભૂઈમાએ ષડયંત્રથી ઘી નીકળતું હોવાની કબૂલાત કરી છે અને માફી પણ માંગી છે. જોકે ભૂઈમા આ વિષયને શ્રદ્ધાનો વિષય ગણાવ્યો હતો અને પોતે કોઈ કબૂલાત કરી હોવાનો ઇનકાર કર્યો હતો. તો બીજી તરફ મંદિર પર દર્શનાર્થી આવતા લોકોએ આ બાબતે શ્રદ્ધાનો વિષય ગણાવી હતી. વાઘોડિયા રોડ ડીમાર્ટ પાસે દશામાના મઢમાં આવેલા આ દશામાની પૂજા એક મહિલા અને તેમના પુત્રની મદદથી થાય છે. હાલમાં દશામાના વ્રત ચાલી રહ્યા હોવાથી આ મંદિરમાં દર્શનાર્થીઓના ભારે ભીડ જોવા મળે છે. સામાન્ય દિવસોમાં પણ આ મંદિરમાં આસ્થાળુઓ દર્શન કરવા માટે આવે છે. શુક્રવારે સાંજે વિજ્ઞાન જાથાના chairman Jayant Pandya Panigate police station staff સાથે મંદિરમાં આવી પહોંચ્યા હતા અને વાયરલ વીડિયો અંગે તપાસ કરી હતી. સાંઢળની આંખમાંથી ઘી નીકળતું હોવાની વાત ખોટી જણાતા પૂજા કરનાર મહિલા અને તેમના પુત્રને પોલીસ મથકમાં લઈ ગયા હતા. મિત્રો, તમે શું કહેવા માંગો છો આ ઘટના વિશે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.